ગઈકાલે સાંજે ક્રિષ્ના એસ્ટેટ કોમન પ્લોટ બીઆઈડીસી ખાતે સ્વામી ફાઉન્ડેશન દ્વારા મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ક્રિષ્ના એસ્ટેટ કોમન પ્લોટ બીઆઈડીસી ખાતે શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાલીમ લીધેલ બહેનોને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું, જ્યારે પાંચ જરૂરિયાત બહેનોને સંસ્થા તરફથી સિલાઈ મશીન આપવામાં આવ્યું. જ્યારે મહિલા દિન નિમિત્તે બહેનોને ગેમ રમાડવામાં આવી. ત્રણસોથી વધુ બહેનો તથા ગાયત્રી પરિવાર જોડાયા હતા. આ તમામ આયોજન શ્રી સ્વામી ફાઉન્ડેશન, શનિ સ્વામી, વિરાજ સ્વામી તથા સંસ્થાના ટ્રસ્ટીઓ ફાલ્ગુની ચૌહાણ, સંજય કોન્ટ્રાક્ટર, ડીએમ કાપડિયા દ્વારા સરસ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ઉપસ્થિતિમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, ડીસીપી જેસી કોઠિયા, તમામ લોકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
મહિલા દિનની ઉજવણી રાખવામાં આવી હતી. સાથે સાથે ફાઉન્ડેશનમાં તાલીમ લીધેલ બસોથી વધુ બહેનોને કીટ તથા સિલાઈમાં ઉપયોગી સાધનો ગિફ્ટ કરવામાં આવ્યા. જેણે જેણે અહીંયા તાલીમ લીધેલી હતી એ બહેનોને અર્પણ કરવામાં આવ્યા. સાથે સાથે જે જરૂરિયાતમંદ સંસ્થામાં તાલીમ લીધેલી પાંચ દીકરીઓ હતી, એ પાંચ દીકરીઓને આજે કેયુરભાઈનો બી જન્મદિવસ હોય તો એમના હસ્તે આમને મશીન અર્પણ કરવામાં આવ્યા.